Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ નજીકથી પસાર થતી નર્મદાની નિગમની કેનાલ ઓવરફ્લો થતા કેનાલની નજીક વસવાટ કરતા લોકોના ઘર સુધી કેનાલનું પાણી પહોંચતા રહેણાંક વિસ્તારમાં કાદવ કીચડ થતા ત્યાંથી પસાર થતા ખેડૂતો, સ્થાનિક રહીશોનો નર્મદાના જવાબદાર અધિકારીઓ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. મહેમદાબાદ ગામ નજીકથી પસાર થતી પીંપળી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં ખેડૂતોને સિંચાઈનું પાણી મળે તે હેતુથી કેનાલમાં પાણી છોડવામાં આવે છે. રહેણાંક વિસ્તાર નજીકથી કેનાલ પસાર થતી હોવાથી અવારનવાર કેનાલ ઓવરફ્લો થતાં કેનાલની આજુબાજુમાં પાણી ભરાઈ જાય છે અને રહેણાંક વિસ્તારમાં પાણી પહોંચે, જેથી રહેણાંક વિસ્તારમાં કાદવ કીચડ થતાં ત્યાંથી પસાર થતા ખેડૂતો, સ્થાનિકોને કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. તેમજ એક તરફ ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તે હેતુથી રાહ જોઈ રહ્યા છે. તેમને પૂરતા પ્રમાણમાં સિંચાઈનું પાણી મળતું નથી. ખેડૂતોને પાણી પહોંચે તે પહેલાં જ લાખો લીટર પાણી વેડફાઈ જઈ રહ્યું છે. કેનાલ ઘણા સમયથી ઓવરફ્લો થાય છે, તેમ છતાં નર્મદાના જવાબદાર અધિકારીઓએ સ્થળ પર પહોંચીને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેનું સમારકામ કરવામાં આવતું નથી. જેથી સ્થાનિકોનું કહેવું છે કે ઓવરફ્લો ઘણા સમયથી થાય છે અને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ આવતું નથી. પાણી છેક ઘરમાં ઘૂસી જાય છે તો ઘરમાં રહેવું મુશ્કેલ બને છે. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, સાંતલપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.